ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ આજના શાકભાજીના બજાર ભાવ, તારીખ 21/5/2025 અને બુધવાર. મિત્રો, તમે નવા હોવ તો અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે શાકભાજીના બજાર ભાવ જોઈએ તો ટમેટાં 200 રૂપિયાથી 400 રૂપિયા, મરચાં 200 રૂપિયાથી 800 રૂપિયા, જ્યારે ગુવાર 400 રૂપિયાથી 1400 રૂપિયા, કોબી 50 રૂપિયાથી 300 રૂપિયા અને દૂધી 40 રૂપિયાથી 240 રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે ફ્લાવર છે એનો ભાવ 150 રૂપિયાથી 500 રૂપિયા, કાકડીનો ભાવ 100 રૂપિયાથી 500 રૂપિયા, જ્યારે રીંગણાનો ભાવ 80 રૂપિયાથી 400 રૂપિયા સુધી રહ્યો હતો. ભીંડાનો ભાવ 100 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા સુધી રહ્યો હતો. ગલકા 80 રૂપિયાથી 500 રૂપિયા, ગાજર 80 રૂપિયાથી 300 રૂપિયા, તો ટિંડોરાનો ભાવ 80 રૂપિયાથી 700 રૂપિયા સુધી રહ્યો હતો. વટાણાનો ભાવ 1800 રૂપિયાથી 2800 રૂપિયા અને સક્કરિયાનો ભાવ 300થી 500 રૂપિયા સુધી રહ્યો હતો. કેરી કાચીનો ભાવ 400 રૂપિયાથી લઈ અને 800 રૂપિયા સુધી હતો. તો બટેટાનો ભાવ 200 રૂપિયાથી લઈ અને 300 રૂપિયા સુધી, લીલી હળદર 1400થી લઈ અને 1600 રૂપિયા સુધી હતો. તો ડુંગળીના પૂરાનો ભાવ 10 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા સુધી હતો. તાંજરિયાના પૂરાનો ભાવ 4 રૂપિયાથી લઈ 7 રૂપિયા સુધી, તો કોથમીર પૂરાનો ભાવ 2 રૂપિયાથી લઈ અને 8 રૂપિયા સુધી રહ્યો હતો. પંચકારુનો ભાવ 300 રૂપિયાથી લઈ અને 400 રૂપિયા સુધી અને સુરણનો ભાવ 1380 રૂપિયાથી લઈ અને 1600 રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે ગુંદાનો ભાવ 600 રૂપિયાથી લઈ અને 800 રૂપિયા સુધી, ઘીસોડાનો ભાવ 180 રૂપિયાથી 1000 પૂરા સુધી રહ્યો હતો. લીંબુનો ભાવ 400 રૂપિયાથી 1200 રૂપિયા સુધી રહ્યો હતો. મેથી પૂરાનો ભાવ 10 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે બીટ પૂરાનો ભાવ 6 રૂપિયાથી 15 રૂપિયા સુધી, સરગવાના પૂરાનો ભાવ 8 રૂપિયાથી 20 રૂપિયા સુધી, ચોરાનો ભાવ 200થી 1000 સુધી, કારેલાનો ભાવ 300 રૂપિયાથી 700 રૂપિયા સુધી અને વાલોરનો ભાવ 600 રૂપિયાથી 1200 રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે મગફળી લીલીનો ભાવ 600થી 800 રહ્યો હતો. કાચા પપૈયાનો ભાવ 100 રૂપિયાથી 200 રૂપિયા સુધી, આદુનો ભાવ 600 રૂપિયાથી 1000 રૂપિયા સુધી અને ફણસીનો ભાવ 3000થી 4400 રૂપિયા સુધી રહ્યો હતો. મિત્રો, આપ ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. દરરોજના ભાવ આપને મળતા રહેશે.